નિવૃત્ત. ચાલો જોઈ લેજો હવે બધા. લાસ્ટ દાખલો આજે ફટાફટ પતાવી દે. જો આ છેલ્લો જે દાખલો છે ને તેની અંદર બધા કોન્સેપ્ટ આવી ગયેલા છે, જે આગળ શીખી ગયા ને તે બધું મિક્સ જેવું છે. અને પહેલા એક વખત વાંચી લે દાખલો ધ્યાનથી, પછી સ્ટાર્ટ કરીએ. જોઈ લેજો બધા. દાખલો નંબર બાવીસ, પ્રવેશનો છેલ્લો દાખલો છે. ટોટલ ત્રેવીસ દાખલા જેવા પતાવ્યા છે, જેમાંથી ચાર પાંચ જેવા તો હોમવર્ક હતા. અને એટલે ઓગણીસ સત્તર ઓગણીસ દાખલા જેવા, અઢાર થી સમજો ને અઢાર દાખલા જેવા ગણાવ્યા. અને અઢાર દાખલા કોઈ જગ્યા કઈ ગણાવે નહીં, હા ને, સ્કૂલમાં બી નહીં ગણો. બાવીસમાં દાખલો જોઈ લો. મિત, જીત અને નીલ ત્રણ ભાગીદાર છે. મિત, જીત અને નીલ ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ હતું. ચાર ભાગીદારો છે લાગે. અને મૂડી ખાતામાં એક જણની મૂડી હજુ વધારવા પડશે આપણે. ચાલો હસ્યા કરે વિશાખા પાસી જો ને, જોઈ લો હવે. એટલે છેલ્લે દાખલો મૂક્યો હશે, ચાર ભાગીદાર હતા એટલે. જોઈ લો હવે મિત, જીત ને નીલ આ જૂના ભાગીદારો. આ વાતો બંધ કરજો, જેટલી વાત કરે લેટ થાય હજુ. મિત, જીત અને નીલ, આ બાજુ બી લખીએ મિત, જીત અને નીલ. નવો ભાગીદાર કોણ છે? હીર. ઓહો, ચાલો હીર તમારો નવો ભાગીદાર. હા ને, અહીંયા હીર છોકરા તરીકે લીધેલું છે લોકો. હા ભલે આપણે અહીંયા હીર છોકરી હોય. જોઈ લો હવે બધા. મિત, જીત ને નીલ જૂનું પ્રમાણ આપ્યું છે, મૂડી ખાતા આપ્યા છે, સામાન્ય અનામત, રોકડ અનામત, કારીગર વળતર અનામત, બંને દેવા લેણદારો, મિલકત લેણા બાજુ બધી મિલકત આપી છે. પહેલો હવાલો જો, હવાલાની ઉપર જે લીટી લખી છે તે ઉપરની તારીખે તેઓએ હીરને નવા ભાગીદાર તરીકે પ્રવેશ આપ્યો. પ્રવેશની શરતો નીચે મુજબ છે. પ્રવેશ આપ્યો ત્યાંથી ખબર પડે તમને કે પ્રવેશનો દાખલો છે. પહેલો હવાલો મિત તેના નફામાંથી અને પેલો બી માંથી, બંનેમાંથી જ છે એટલે સાદો હવાલો, બરાબર. બીજું જો, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન સાઠ હજાર કરવામાં આવ્યું. હીર તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે, સાદો હવાલો, એ બે કરેલું છે. ત્રીજું, રોકાણોની બજાર કિંમત બાવન હજાર છે જે ચોપડે લાવી, એ બી કોમન હવાલો. ચોથો, કારીગર વળતરનો અઢાર હજારનો દાવો, એવું બી પહેલા કરેલું છે. ચોથું, યંત્રોની બજાર કિંમત સાઠ હજાર છે જ્યારે મકાનની બજાર કિંમત એક લાખ છવ્વીસ હજાર છે, એકદમ આરામથી થઈ જાય. છઠ્ઠું, હીર મૂડી તરીકે પચાસ હજાર રોકડમાં લાવશે, એ બી એકદમ કોમન. સાતમું જો, હીરની મૂડીને પાયા તરીકે રાખી અન્ય ભાગીદારોની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી, આવું આપણે ગણેલું છે, પણ પાછું યાદ કરાવી દેમ. જો કોઈ ભાગીદારની મૂડી પાયા તરીકે રાખવાની હોય ને તો એની મૂડીમાં મૂડી સિવાય બીજી કોઈ એન્ટ્રી આપવાની નહીં, એવું મેં પહેલા કીધેલું છે. જો કોઈ એન્ટ્રી આવે તો ક્યાં આપવાની? ડાયરેક્ટ ચાલુ ખાતામાં લખીને પાકા સરવૈયામાં, બરાબર. સ્ટાર્ટ કરીએ દાખલો, વધારે બીજું કંઈ માથા મારવાની નહીં મળે. પહેલા ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ પર શું લખવાનું? બાકી આગળ લાવ્યા. બધા ધ્યાનથી જોઈ લેજો, પ્રવેશનો છેલ્લો દાખલો છે.
એક લાખ પચોતેર હજાર પચાસ.
એક લાખ પછી પચોતેર હજાર ને પછી પચાસ હજાર એવું. ચાલો એક લાખ પચોતેર હજાર અને પચાસ હજાર. આ બાજુ લખીએ, બાકી આગળ લાવ્યા કેટલા? છત્રીસ કે છવ્વીસ? છવ્વીસ હજાર. ચાલો હવાલાથી સ્ટાર્ટ કરીએ. પહેલો મિત તેના નફાના ભાગમાંથી. ચાલો એટલે પહેલા બધું પ્રમાણવાળું નક્કી નક્કી કરી દે. જો અહીંયા બધા મિત, જીત, નીલ અને હીર. હીર તમારો નવો ભાગીદાર. પહેલા જૂનું પ્રમાણ લખાવો. વિડીયો ચાલુ છે ને? ત્રણ જેમ બે જેમ એક. નવું પ્રમાણ આપેલું નહીં હતું, પણ એની જગ્યાએ ત્યાગ આપ્યું છે. જોજો બોર્ડ પર બધા ત્યાગ કાઉન્સમાં શું લખી દે? નફામાંથી. જો નફામાંથી ભાગમાંથી બધું હરખું જ. તમારે શું જોવાનું? માંથી. માંથી શબ્દ આપ્યો એટલે ડાયરેક્ટ ત્યાગ આપ્યું છે. મિતનું કેટલું? આઠ. પછી જીતનું ને પેલાનું. અચ્છા જોઈ લેજો, મિત તેના નફાના ભાગમાંથી એકના છેદમાં આઠ અને નીલ, આ જીતનું નથી હા, નીલ કેટલો? એકના છેદમાં ચોવીસ. આનો અર્થ ખબર પડે તમને કે જીતનો જે જૂનો ભાગ હતો ને તેનો તે જ રહે, એ પોતાના ભાગમાંથી કંઈ આપવાનો નથી. ક્લિયર થાય બધાને? હા ને? ચાલો એટલે હવે આલોકનો છેદ સરખો કરીએ. છેદ સરખો કરીએ, અહીંયા કેટલા વડે ગુણવા પડે? ત્રણ. અંશને બી ત્રણ, ત્રણ એકુ ત્રણ, છેદમાં આઠ તારી ચોવીસ, બરાબર? એટલે હવે ત્યાગનું પ્રમાણ શું બની જશે? ત્રણ જેમ એક. પણ કોનું કોનું? મિતનું અને નીલનું. એટલે જે પાઘડી આવશે ને પ્રીત, તે પાઘડી કોને મળશે? ખાલી મિત અને નીલને. એટલે આ લખી દેમ ત્યાગનું પ્રમાણ. બીજું શું આપણે શોધવાનું? જે નવો ભાગીદાર છે હીર, તેનો ભાગ. અહીંયા લખીએ હીરનો ભાગ. હીરને કેટલો ભાગ મળશે? જેટલો આ બંને ત્યાગ કરશે. એટલે કે ત્રણના છેદમાં ચોવીસ વત્તા એકના છેદમાં ચોવીસ બરાબર ચારના છેદમાં ચોવીસ. છે આટલે સુધી કઈ ગૂંચવાડો નથી ને? આગળ વધીએ. કોમન ગણતરી છે બધામાં. સેકન્ડ હવાલો જો, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન સાઠ હજાર. ચાલો ફટાફટ ગણીએ. પહેલા તો અહીંયા લખીએ પેઢીની પાઘડી. પેઢીની પાઘડી કેટલી છે? સાઠ હજાર. આપણને કોના ભાગની જોઈએ? હીર. હીરની પાઘડી બરાબર સાઠ હજાર ગુણ્યા એનો ભાગ આપણે પહેલા જ નક્કી કરી દીધો ચારના છેદમાં ચોવીસ, દસ હજાર. એટલે હીર પાઘડી કેટલી લાવશે? દસ હજાર. પણ લાવી કે નથી લાવી તે જોવાની. હીર તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. ચોખ્ખું કીધેલું જ છે, હા ને? એના ભાગની પાઘડી રોકડમાં લાવે તો પહેલા તો રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ લખીએ દસ હજાર. વિગતમાં શું લખતા છે આપણે? પાઘડીના પ્રીમિયમ ખાતે. અને આ પાઘડી તમારે ત્યાગ કરેલા ભાગીદાર વચ્ચે વેચી દેવાની. અહીંયા લખીએ પાઘડીના પ્રીમિયમ ખાતે. ત્યાગનું પ્રમાણ આપણે શોધ્યું ત્રણ જેમ એક. પણ ધ્યાન રાખજો, જીતને પાઘડી મળવાની નથી. વેચી આપો ત્રણ જેમ એકના પ્રમાણમાં દસ હજાર, સાત પાંચસો અને પચીસો. ક્લિયર બધાને? અને જોઈ લેજો ખાલી આ જે ભાગીદાર છે જીત, તેણે ત્યાગ નહીં કર્યો એટલે એને પાઘડી આપવાની નહીં. ચાલો આગળ. એના પછી હવાલો નંબર ત્રણ, રોકાણોની બજાર કિંમત બાવન હજાર છે. પહેલા રોકાણો શોધો કેટલાના?
સાઠ હજાર. એની બજાર કિંમત કેટલી? બાવન હજાર. બજાર કિંમત એટલે મારે લખવાના બાર, એટલે વધારો થયો ઘટાડો કેટલાનો? આઠ હજારનો. મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ લખીએ આઠ હજાર. વિગતમાં શું લખીએ? રોકાણો ખાતે. ચાલો આગળ વધીએ. હવાલો નંબર ચાર, કારીગર વળતરનો અઢાર હજારનો દાવો મંજૂર કર્યો. જો કોઈ બી દાવો મંજૂર કરે તો સૌથી પહેલા ક્યાં લખવાનું? મૂડી દેવા બાજુ. આવી ગયેલું છે આગળ. કારીગર વળતરનો દાવો કેટલાનો? અઢાર હજારનો. એટલે કોઈ કર્મચારીને કઈ થયેલું હશે તેને પૈસા આપવાના છે તે, બરાબર. હવે એના માટે સેફટીના પૈસા છે કે નહીં તે જોઈ લો. કેટલા? પંદર હજાર. જો અઢાર હજારનું નુકસાન થયું, પંદર હજાર સેફટી માટે છે, એ વાળવા પછી બી તમારું નુકસાન બચવાનું કેટલાનું? ત્રણ હજારનું. પડે ખબર ક્યારે નુકસાન બચે ને ક્યારે પૈસા બચે, ધ્યાન રાખવાનું. નુકસાન બચ્યું એટલે પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ ત્રણ હજાર. વિગતમાં લખવાનું કારીગર વળતરના દાવા ખાતે. જો કાઉન્સમાં બતાવી દેજો છે અઢાર હજાર માઇનસ પંદર હજાર, એટલે પેલી જે પંદર હજારની અનામત છે તે પૂરી થઈ ગઈ, એ પાછી વેચવાની લાગતા. ચાલો આગળ. હવાલો નંબર પાંચ, યંત્રોની બજાર કિંમત સાઠ હજાર. યંત્ર શોધો કેટલાના? એસી હજાર. બજાર કિંમત સાઠ છે એટલે ક્યાં લખવાના પૈસા? બાર. વધારો ઘટાડો કેટલાનો? વીસ હજારનો. મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. વિગતમાં શું લખવાનું? યંત્રો ખાતે. ચાલો આગળ. એમાં જ સાથે કીધું છે મકાનની બજાર કિંમત એક છવ્વીસ. મકાન કેટલાનું? એક લાખ. બજાર કિંમત એક છવ્વીસ એટલે પૈસા ક્યાં લખવાના? બાર. વધારો થયો ઘટાડો? વધારો કેટલાનો? છવ્વીસ હજારનો. મિલકતમાં વધારો, ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની કેટલા રૂપિયા? વિગતમાં શું લખવાનું? મકાન ખાતે. ચાલો આગળ. હવાલો નંબર છ, હીર મૂડી તરીકે પચાસ હજાર રોકડા લાવશે. મૂડી લાવે એટલે ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર બાજુ. અહીંયા લખીએ પચાસ હજાર. વિગતમાં શું લખું? હીરના મૂડી ખાતે. ચાલો એને હીરના ખાનામાં જમા બાજુ લખી દઈએ પચાસ હજાર. વિગતમાં શું લખીએ? રોકડ સ્લેશ બેંક ખાતે, ડેશ એમ કે એકાદ. ચાલો આગળ કઈ નહીં. સાતમા વાળો, જો એમ જ પૂરું થઈ ગયું ને તમે જ્યારે પ્રવેશ સ્ટાર્ટ કર્યું ને ત્યારે આટલું મસ્ત નહીં આવડતું હતું, અત્યારે એકદમ વ્યવસ્થિત આવડી ગયેલું છે, બરાબર. સાતમામાં એમ કીધું છે હીરની મૂડીને પાયા તરીકે રાખી અન્ય ભાગીદારોની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી, જરૂરી અસર રોકડ ખાતે આપવી, બરાબર. અહીંયા નવું નફા નુકસાનનું પ્રમાણ શોધવામાં ધોવાઈ જાઉં આપણે, બરાબર. આપણે એટલે તમે, મેં નહીં, હા ને. ચાલો તો એ વસ્તુ અત્યારે બાકી રાખતા છે, બીજી બધી એન્ટ્રી આપીએ. એમ બી મૂડીની એન્ટ્રી છેલ્લે અપાય. લખાવો સામાન્ય અનામત ને પેલું. ચાલો આ સામાન્ય અનામત અહીંયા લખીએ, વેચી આપો જૂના પ્રમાણમાં ત્રણ જેમ બે જેમ એક, છ હજાર, ચાર હજાર, બે હજાર, બરાબર કે ખોટું છે?
ચાલો, એના પછી એની નીચે રોકાણ અનામત. રોકાણમાં નુકસાન બુકસાન તો નહીં થયું ને? એટલું થયું. જોજો અહીંયા રોકાણો લખ્યા છે, રોકાણમાં નુકસાન થાય તો એની અનામત ચેક કરવા પડે, મેં તમને કીધેલું, બરાબર? તો રોકાણો આઠ હજારનું નુકસાન થયું, અનામત કેટલાની છે? વીસ હજારની. જો આઠ હજારનું નુકસાન થયું, સેફટી માટે કેટલા છે આપણી પાસે? વીસ હજાર. આઠ હજાર એમાંથી વાળી લેવાનું તો બચવાના કેટલા? બાર હજાર. તે બાર હજાર તમારે અહીંયા વેચવાના, એટલે આ રોકાણોનું નુકસાન અહીંયાથી મારે કરી દેવા પડે દૂર. થઈ શકે આવું ત્યારે છેકડોમાં જ દેવાનું તમારે, હા ને? પાછું સમજી લેજો, ખબર પડતી છે આ શું કીધું મેં? રોકાણમાં નુકસાન થયું તો એની અનામત ચેક કરવાની, એની અનામત વીસ હજારની છે, સેફટીના પૈસા વીસ છે અને નુકસાન કેટલાનું થયું જોઈએ? આઠ હજારનું. એ પૈસા વાળી લેશું એટલે પૈસા કેટલા બચવાના આપણી પાસે? બાર હજાર. તે બાર હજાર અહીંયા વેચવાનું. રોકાણ અનામત ખાતે ત્રણ જેમ બે જેમ એક, કૌંસમાં લખી આપતો છે વીસ હજાર માઇનસ આઠ હજાર બરાબર બાર હજાર. આ બાર હજાર વેચી આપો, પાછું એ બી છ હજાર, ચાર હજાર ને બે હજાર. ચાલો આગળ વધીએ. રોકાણ અનામત પછી કારીગર વળતર અનામત આવી ગયું. કારીગર નફા ભાગ ભંડોળ વેચી દેમ ને? નહીં, નફા ને બચત શબ્દ આવે તો દેવું સમજવાનું તમારે, મૂડી દેવા બાજુ. કારીગર નફા ભાગ ભંડોળ કેટલાનું? પાંત્રીસ હજાર. પછી લખીએ કામદાર બચત ખાતા, નફા ને બચત શબ્દ ધ્યાન રાખવાનું, ચાલીસ હજાર. લેણદારો બી મારે લખવાના અહીંયા જ, લેણદારો કેટલાના? ત્રેવીસ હજારનું. ચાલો પેલી બાજુ કઈ બાકી છે? દેવાદારો. આ દેવાદારો લખી દે કેટલાના? ચાલીસ. બીજું સ્ટોક, સ્ટોક કેટલાના? ચોસઠ હજાર. ચાલો આટલી એન્ટ્રી બધાને આવડી જાતે. માની લો કે આ દાખલો પૂછાઈ ગયેલો હતો તો, હને? હવે એ લોકો એમ કીધું છે કે હીરની મૂડીને પાયા તરીકે રાખવાની, એટલે આ હીરની મૂડી પાયા તરીકે રાખું, એનામાં બીજી કોઈ એન્ટ્રી આપવાની નહીં. આ આવી ગઈ હીરની મૂડી પાયા તરીકે. પછી અહીંયા બાકી આગળ લઈ ગયા આ પચાસ હજાર. હવે આ ત્રણનું પ્રમાણ જે છે નવું પ્રમાણ શોધવાનું, એ નવું પ્રમાણ પ્રમાણે તમારે એ લોકોની મૂડી રાખવાની. તો મને જગ્યા જોઈશે. હા, એ નીચે ને એકાદ સાફ કરી દે.
રોકડ ખાતે સાફ કરી દો.
બાવીસમો દાખલો ને કોણ કોણ છે? મિત, જીત અને નીલ. ચાલો જગ્યા લગભગ થઈ જશે અહીંયા, ફોટો પાડ લેવાનો. આ યાદ કરાવજો, હા, ફોટો નહીં મોકલાવાય તો. જો હવે બધા, જો કે આની બી જરૂર પડશે જ.
ફોટામાં થઈ જવાનું.
ચાલો આ પુનઃ મૂલ્યાંકન ટોટલ મારીને આમાં લખી દે પહેલા, પછી આગળ વધીએ. આ ત્રેવીસ હજાર છે, આ બાજુ વધી ગયા છે છવ્વીસ હજાર. આ છવ્વીસ હજાર અહીંયા બી લખીએ છવ્વીસ હજાર, બાદ કરીને કેટલા આવવાના? ત્રણ હજાર. નફો તમારા જૂના પ્રમાણમાં વેચી આપો, ત્રણ જેમ બે જેમ એક. મિત, જીત અને નીલ.
પંદરસો, હજાર ને પાંચસો, બરાબર? અહીંયા ઉધાર બાજુ એટલે લે કઈ બાજુ જવાનું? જમા બાજુ. પંદરસો, હજાર અને પાંચસો. અહીંયા લખીએ પુનઃ મૂલ્યાંકન ખાતે. આટલે સુધી ક્લિયર બધાને? ચાલો, આ પુનઃ મૂલ્યાંકનનો ફોટો પાડી લે ને ત્યાં ગણતા છે આપણે. હવે શું શોધવાનું છે આપણે? નવું પ્રમાણ. જો ઘણી વખત શક્યતા છે કે દાખલામાં તમારા નવું પ્રમાણ આપે નહીં, ને નિવૃત્તિમાં ખાસ એવું થશે. મયુરી કંટાળો નહીં હવે, અને પથારી ફેરવાઈ જાય. ચાલો, એકદમ વિચારી સમજીને ગણવાનું નવું પ્રમાણ. બોર્ડ પર જો કંઈક નવું શીખવાના છે આજે તમે. સૌથી પહેલા અહીંયા મેં સ્ટાર કરીને હેડિંગ આપી દેમ નવું પ્રમાણ. ચારે ચાર જે ભાગીદારો છે હવે નવા ધંધામાં રહેવાનું છે બ્રિજ, તો ચારે ચારનું પ્રમાણ શોધીએ. પહેલા આપણે કોની વાત કરી લે? મિતની, બરાબર? અહીંયા લખી દે મિત. મિતનું જૂનું પ્રમાણ કેટલું હતું? ત્રણના છેદમાં કેટલા થાય? પાંચ છ, ત્રણના છેદમાં છ. હવે જોજો બધા, મિતનું જૂનો ભાગ હતો ત્રણના છેદમાં છ. એણે શું કર્યું? પોતાના ભાગમાંથી અમુક ભાગ કોને આપી દીધો? હીરને. કેટલો ભાગ એણે આપી દીધો? ત્રણના છેદમાં ચોવીસ. તો એટલા ભાગ એના ઘટી જાય, પડે બધાને ખબર? તો અહીંયા માઇનસ કરું કેટલા? ત્રણના છેદમાં ચોવીસ. ચાલો હવે અહીંયા લસા લે, લસા લેતા પાછું તમે આવું ગુણાકાર કરે ને તો બહુ લાંબુ થઈ જાય, હા ને? પણ નહીં આવડે તો એ છેલ્લે કરવા જ પડે. ચોવીસ લસા થશે અને કેટલા વડે ગુણવા પડે? ચાર કે, હા ને? અહીંયા ગુણવા પડે એક, એટલે ચાર તારી બાર ઓછા ત્રણ એકુ ત્રણ અને છેદમાં ચોવીસ. પાછું કહી દેમ, જો આની આવડે ને તો આ પ્રમાણે વાળું ગુણાકાર કરીને લાવજો, બરાબર? પણ એ લાંબુ થશે. બારમાંથી ત્રણ જાય તો કેટલા? નવ. નવના છેદમાં ચોવીસ. એનો અર્થ એવો થાય કે મિતને હવે કેટલો નવો ભાગ એનો? નવના છેદમાં ચોવીસ. જો સમજજો, એનો જૂનો ભાગ હતો ત્રણના છેદમાં છ, એણે હીરને આપી દીધું ત્રણના છેદમાં ચોવીસ, હવે એના પાસે બચશે નવના છેદમાં ચોવીસ. હવે આગળ વધીએ બીજાનું. આ જીત અનિશા એટલે મનીષા, હાલો પાછો. ચાલો જીતની વાત કરીએ. જીતનો જૂનો ભાગ કેટલો છે? બેના છેદમાં છ. જીતે એનામાંથી કઈ આપ્યું? કઈ આપ્યું જીતે એનામાંથી? નહીં આપ્યું. તો એનો જે ભાગ છે તે જ નવો ભાગ પડી જાય, એટલું ખબર? જીત ચિંગુ સુધો લાગે. ચાલો હવે અહીંયા વાત કરીએ નીલ. જોજો હવે બધા ખબર પડતી છે આટલે સુધી બધાને? નીલની વાત કરીએ, નીલનો ભાગ જૂનો છે એકના છેદમાં છ, એમાંથી એણે કેટલા આપી દીધો? એકના છેદમાં ચોવીસ. આ માઇનસ એકના છેદમાં ચોવીસ કરીએ, પાછું લસા લે, લસા લેશું એટલે અહીંયા ચાર, અહીંયા એક, ચાર એકુ ચાર અને એક એકુ એક, છેદમાં ચોવીસ. નહીં આવડે તો પેલું ગુણાકાર કરવાનો, ત્રણના છેદમાં ચોવીસ. એટલે નીલનો જૂનો ભાગ હતો આટલો, એણે એનામાંથી આપી દીધો આટલો, તો બચ્યો કેટલો હવે? ત્રણના છેદમાં ચોવીસ, આટલો. હા ને, પડી આટલી વસ્તુ ખબર? અને છેલ્લું કોનું શોધીએ આપણે? હીર. અને હીરનો ભાગ આપણે શોધ્યો જ છે કેટલો? ચારના છેદમાં ચોવીસ. જો એમ નહીં ખબર પડે તો હીરને કેટલો ભાગ મળશે? જેટલો આ લોકો ત્યાગ કરે તેટલો. ત્રણના છેદમાં ચોવીસ વત્તા એકના છેદમાં ચોવીસ, એટલે જવાબ કેટલો આવવાનો? ચારના છેદમાં ચોવીસ. આ પડી ગયું બધાને નવું પ્રમાણ. પણ હજુ બધાનો છેદ સરખો કરી દે તો અંશ તમારો પ્રમાણ બની જાય. તો જો આમાં ચોવીસ છે, અહીંયા છ છે, અહીંયા ચોવીસ છે, અહીંયા ચોવીસ છે, એટલે ખાલી આને જ બદલવાનું છે. આને બદલીએ તો કેટલા વડે ગુણવા પડે? ચાર. અને અંશને બી કેટલા વડે ગુણવા પડે? ચાર. છ ચોક ચોવીસ ને ચાર દુ આઠ. એટલે નવું પ્રમાણ બનશે તમારું નવ જેમ આઠ જેમ ત્રણ જેમ ચાર. આ બહુ મોસ્ટ આઈએમપી વસ્તુ છે, લેવા દેવાનું કંઈ નહીં મળે અંદર, પણ છે ને લાંબુ થઈ જાય ને સમજી વિચારીને ગણવાનું છે, બરાબર? આ બંને પોતાના ભાગમાંથી આપ્યો એટલે જૂનામાંથી એ લોકોનું ઓછું થઈ ગયું, આણે કંઈ નહીં આપ્યું એટલે જૂનું તેનું તે જ રહ્યું, અને હીરને પેલા બંનેના સરવાળા જેટલું મળ્યું, બરાબર? હવે એ લોકોનો હવાલો જોઈએ. હવાલામાં એમ કીધેલું છે હીર પોતાની મૂડી પાયા તરીકે રાખશે. હીરનો ભાગ કેટલો છે? ચાર, બરાબર? તો અહીંયા લખીએ એક ભાગે મૂડી પચાસ હજાર ભાગ્યા હીરનો ભાગ કેટલો? ચાર, બરાબર? પચાસ હજાર ભાગ્યા ચાર કરો તો કેટલા? બાર પાંચસો. હા ને? એટલે એક ભાગે મૂડી કેટલી? બાર પાંચસો. તો નવ ભાગે કેટલી? બાર પાંચસો ગુણ્યા નવ, બાર પાંચસો ગુણ્યા નવ, પછી બાર પાંચસો ગુણ્યા આઠ એક લાખ, અને બાર પાંચસો ગુણ્યા ત્રણ. અને અહીંયા બતાવો, જો આ જે છે હીરના ભાગ મુજબ એક ભાગે મૂડી બાર પાંચસો, તો આપણે પહેલા શોધીએ મિતની. મિતની મૂડી બાર પાંચસો ગુણ્યા એનો ભાગ કેટલો? નવ. પછી જીત, જીતની મૂડી બાર પાંચસો ગુણ્યા એનો ભાગ આઠ, અને પછી છેલ્લો આવ્યો નીલ, નીલમાં બાર પાંચસો ગુણ્યા ત્રણ. આવી રીતના કરીને તમારા આ ત્રણે ત્રણ જવાબ આવ્યા છે. પડે ખબર? એક લાખ બાર હજાર પાંચસો, એક લાખ અને સાડત્રીસ હજાર પાંચસો. હવે એ લોકોએ બાકીની રકમ કોઈ જગ્યાએ લખવા કીધેલી છે? જો જેમ સાતમા હવાલામાં મૂડી તથા નફા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી, પછી જો જરૂરી અસર રોકડ ખાતે નાખવી, એટલે કે હવે બાદ કરીને જે પૈસા જ્યાં ખૂટે ને તે રોકડ ખાતે આપવાના. આ બાજુનું ટોટલ મારો મિતનું કેટલું આવતું છે? મિતની મૂડીનું ટોટલ એક લાખ એકવીસ હજાર. જો એટલે આ બાજુ જ વધારે છે, એક લાખ એકવીસ હજાર. અહીંયા બી લખીએ એક લાખ એકવીસ હજાર, બાદ કરીને એક બાર પાંચસો બાદ કરો, આઠસો, આઠ પાંચસો. આ લખવાનું તમારે રોકડ બેંક ખાતે. એ લોકોએ કીધેલ છે ખૂટતી રકમ રોકડ ખાતે અસર આપવાની. જીતનું ટોટલ મારો ચોર્યાસી હજાર થયા. અહીંયા એક લાખ છે, જો અહીંયા એક લાખ છે એટલે ઉધાર બાજુ વધારે, આ એક લાખ લખ્યા, અહીંયા બી એક લાખ લખીએ, એમાંથી ચોર્યાસી હજાર બાદ કરશું તો સોળ હજાર. અને અહીંયા શું લખીએ? રોકડ સ્લેશ બેંક ખાતે. ચાલો છેલ્લો ભાગીદાર, પેલી બાજુનું ટોટલ વધારે હશે, જો સત્તાવન હજાર, અહીંયા સાડત્રીસ પાંચસો જ છે ખાલી, સત્તાવન હજાર લખ્યા, આ બી સત્તાવન હજાર, એમાંથી સાડત્રીસ પાંચસો બાદ કરીને કેટલા? ઓગણીસ પાંચસો. ચાલો આ રોકડ બેંક ખાતે. હવે એની અસર બીજી આપીએ અહીંયા. આ ઉધાર બાજુ છે એટલે અહીંયા ક્યાં આપવાનું? જમા બાજુ. આઠ પાંચસો અને ઓગણીસ પાંચસો. નામ લખાવો તો મિતના મૂડી ખાતે ને નીલના મૂડી ખાતે. ચાલો આખું લખજો તમે. પછી આ બાજુ કોણ ગયું પેલાનું? આ છ સોળ હજાર. આ જમા બાજુ છે એટલે અહીંયા આપણે લાવીએ ઉધાર બાજુ, નામમાં લખીએ જીત. હવે ટોટલ મારો આ બાજુ રોકડ બેંકનું, રોકડ બેંકનું તો ઉધાર બાજુ જ વધારે હોય. કેટલા? ચુમ્મોતેર હજાર. આ રોકડ બેંક લખવાનું, મિલકત લેણા બાજુ ચુમ્મોતેર હજાર. અહીંયા હેડિંગ આપવાનું મૂડી ખાતા, મિત, જીત, નીલ, હીર. મિતની એક લાખ બાર હજાર પાંચસો, એક લાખ સાડત્રીસ પાંચસો અને પચાસ હજાર. ટોટલ મારો બંને બાજુ ત્રણ લાખ, ચાર લાખ સોળ હજાર. ચાલ આવી ગયો છે જવાબ. અને ને મેં તમને કીધેલું ખબર, જૂના વિદ્યાર્થી એક એક દિવસમાં ત્રણ ત્રણ દાખલા ગણતા, તમે બી ગણી લીધા એક દિવસમાં ત્રણ. અને જોજો લાસ્ટમાં ક્યાં તકલીફ પડી ખબર, છેલ્લા હવાલા પર માથાકૂટ ચાલુ થઈ ગઈ, બાકી ત્યાં સુધી આવડતું હતું. એટલે ત્યાં સુધી કરશો ને તો છ માર્ક્સ મળી જાય તમને, બરાબર? જાઓ અને આ વિડીયો બનાવ્યા છે, જોયા કરજો. પછી કાલથી નિવૃત્તિ લાવવાનું. હા, આ લઈ આવજો, આમાં લખાવાનું બાકી છે તે લખાઈ દઉં.